Shree Andh Vidharthi Bhuvan Visavadar. આજે આ સ્કૂલમાં જે ભોજન રાખેલું છે તે સ્વ સરલાબેન મુકુંદભાઈ ગાઠાણી અને આ જેમના હસ્તક છે એ માલાબેન હિતેશભાઈ ગાઠાણી. તો એમનો પરિવાર પણ અહીંયા છે. તો ઈશ્વરને આપણે પ્રાર્થના કરીએ કે સરલાબેનના આત્માને શાંતિ અને સદગતિ મળે, પણ ઈશ્વર એને એક દિવ્ય આત્મા તરીકે પોતાના ચરણોમાં રાખે અને હિતેશભાઈ અને એમના મિસિસ માલાબેન એમના કુટુંબીજનોને હર હંમેશ સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી ઈશ્વર પાસે પ્રાર્થના સહ આપણે ભોજન લેતા પહેલાં સૌ વિદ્યાર્થીઓ પ્રાર્થનાથી શરૂઆત કરશે.